પાલેજ સહિત પંથકમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ધામધૂમથી ઉજવણી કરાઈ. ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન પંદરમી ઓગસ્ટ નિમિત્તે પાલેજ હાઈસ્કૂલ પાલેજ સહિત બુનિયાદી કુમાર શાળા, કન્યા શાળાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઝંડા ચોક ખાતે ધ્વજવંદન વિધિનો કાર્યક્રમનું આયોજન પાલેજ ગ્રામ પંચાયતના ઉપક્રમે કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ રેલવે સ્ટેશન ખાતે પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. પાલેજ ઝંડા ચોક ખાતે ઉપસરપંચ સબ્બીર પઠાણ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. પાલેજ ઉપસરપંચ સહિત સદસ્યો, વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોની ઉપસ્થિતિમાં પાલેજ હાઈસ્કૂલ ખાતે મંડળના મંત્રી અજયકુમાર શાહ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાલેજ બુનિયાદી કુમાર શાળા ખાતે ઉપસરપંચ શ્રી સબ્બીર પઠાણ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. પાલેજ ગ્રામ પંચાયત કચેરી ખાતે ઇસ્માઇલ ખાન પઠાણ મામા હસ્તે ધ્વજ લહેરાવ્યો હતો. પાલેજ રેલવે સ્ટેશન ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલેજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ પરેડ તેમજ ધ્વજવંદન વિધિ કાર્યક્રમ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી સૈયદાણાએ હસ્તે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ પ્રસંગે પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, અફાક અગાડી.